નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે કવિ કલાપીનું નામ તો સાંભળ્યું જ હશે, જે આપણે લાઠી ગામ તે પહેલાં રજવાડું હતું અને લાઠી ગામ જે છે તે અત્યારે અમરેલી જિલ્લાનો તાલુકો છે. અમરેલીથી પચીસ કિલોમીટર દૂર કવિ કલાપીની એક સુંદર મજાની જગ્યા કે જે ઘણા ખરા લોકોએ જોઈ નહીં હોય. આજે અમે કવિ કલાપીની જે સમાધિનું સ્થાન છે તે તમને લોકોને બતાવી રહ્યા છીએ. ખૂબ જ સુંદર મજાનું તે જગ્યા છે. અને લુવારિયા કેવું છે તમે ગામ કીધું હતું ભાઈ? લુવારિયા દરવાજા. અહીંથી અમને એક ભાઈ પાસેથી જાણવા મળ્યું, લુવારિયા દરવાજાથી આ ખૂબ જ નજીક આ જગ્યા છે. તો તમને લોકોને અમે બતાવશું કે આ જગ્યા કેવી છે, અત્યારે કયા હાલતમાં છે, તો અમારી જોડે બન્યા રહેજો. કવિ કલાપીનો જન્મ છવ્વીસ જાન્યુઆરી અઢારસો ને ચુમ્મોતેરમાં થયો હતો અને તેમના ત્રણ લગ્ન થયા હતા. તેમના બે લગ્ન જ્યારે તે નાના હતા ત્યારે થયા હતા અને તેના જે ત્રીજા લગ્ન છે, કેમ કે તે સાહિત્ય પ્રેમી હતા એટલે તેણે ત્રીજા લગ્ન તેના દાસી જોડે કર્યા હતા અને તે પાંચ ધોરણ સુધી જ ભણ્યા હતા અને તેના ત્રીજા લગ્ન છે તે એકવીસ વર્ષની ઉંમરે તેણે કર્યા હતા. ખૂબ જ હવે અમે લોકો તમને બતાવશું તેમની સમાધિને બધું. આ જગ્યા સારી છે તો એકવાર તો જરૂર તમે વિઝિટ કરજો.
આ જગ્યા અત્યારે ખંડેર થઈ ચૂકી છે, પણ આ જગ્યા ખૂબ જ સુંદર મજાની છે. અહીંયા તમને એક નાનું એવું શિવ મંદિર પણ જોવા મળશે, જોઈ શકો છો. શિવ મંદિર જોઈ શકો છો, ખૂબ જ જૂનું શિવ મંદિર છે જે અત્યારે હજુ પણ એમનેમ ઊભું છે. કલાપીનો જન્મ લાઠીના રાજકુટુંબમાં થયો હતો. તેમણે અઢારસો બ્યાસીથી અઢારસો નેવું સુધી રાજકોટની રાજકુમાર કોલેજની પ્રાથમિક શાળામાં શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ જોઈ શકો છો. કવિ કલાપીનું પૂરું નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે, જે ઘણી બધી એક્ઝામમાં પણ પૂછાઈ ગયેલું છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને આ જગ્યા લાઠીમાં આવેલી છે, જે અમરેલીથી માત્ર પચીસ કિલોમીટર જ દૂર છે. તેઓ કવિ કલાપીના ઘણાય નોંધપાત્ર સર્જનો પણ હતા, જેમાંથી કલાપીનો કેકરાવ, કલાપીનો કાવ્ય કલાપ, હમીરસિંહજી ગોહિલ, કાશ્મીરનો પ્રવાસ, સ્વીડનબર્ગનો ધર્મ વિચાર, હૃદય ત્રિપુટી જેવા અનેક ગ્રંથો અને અનેક નોંધપાત્ર સર્જનો પણ તેમણે લખ્યા હતા. તેમના લગ્ન રાજબા ઉર્ફે રમા, કેસરબા ઉર્ફે આનંદીબા અને મોંઘી ઉર્ફે શોભના સાથે પણ થયા હતા. અઢારસો નેવ્યાસીમાં પંદર વર્ષની વયે તેમના આઠ વર્ષથી મોટા રોહા કચ્છના રાજબા રમા તથા તેમનાથી બે વર્ષ મોટા કોટડા સાંગાણીના આનંદીબેન સાથે લગ્ન થયા હતા. પિતા અને મોટા ભાઈના અવસાનથી સગીર વયમાં જ ગાદી વારસ ઠરેલા અને તેમનું અઢારસો પંચાણુંમાં લાઠીના સંસાધનનું રાજપાત્ર સોંપાયું હતું. રમા સાથે આવેલી દાસી મોંઘી પર ઢળેલી વત્સલતા અને કેળવવા જતા સધળાયેલી નિકટતાને કારણે ગાઢ પ્રીતિમાં પરિણમી અને આંતરબાહ્ય જીવન ખળભળાટ મટ્યો હતો. અને રાજ્ય ખટપટમાં રાજબા સાથે ઊભા થયેલા મતભેદોમાં દરમિયાન દાસી મોંઘીની સાહિત્ય અને તેની રચનાઓ પ્રત્યેની રુચિ જોતા જ તમે તેને બુદ્ધિ ચાતુર્ય અને સુંદરતાનું ભોળપણ થયા. વીસ ઉંમરની વયે તેમની સાથે પ્રેમ થયો અને ઘણા સાંસારિક, માનસિક, વૈચારિક સંઘર્ષને શોભના સાથે અઢારસો ને અઠ્ઠાણુંમાં લગ્ન કર્યા. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. ગુજરાતી ઇતર ભાષાઓમાં સાહિત્ય ગ્રંથો વાંચને તેમજ વાજસુર, મણિલાલ કાંત, ગોવર્ધનરામ, નાનાલાલ સંચિત વગેરેમાં યોગદાન અને કેળવમાં પ્રદાન કર્યું છે. આ તમે મારી પાછળ જે જગ્યા જોઈશો તે ગોહિલ શ્રી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલની છે, જેને આપણે કલાપી તરીકે ઓળખીએ. તેમનું મૃત્યુ નવમી જૂન ઓગણીસોના દિવસે થયું હતું અને લાઠી ગામમાં થયું હતું. તેઓ ખૂબ ટૂંકી આયુષ્ય જીવ્યા હતા, પણ આપણા સમાજને અને આપણા જે કાવ્ય જે ગ્રંથો છે તેમને ખૂબ મોટી ભેટ આપી છે અને એમનો ઇતિહાસ હજી પણ આપણે ભણવામાં પણ આવે છે. જોઈ શકો છો. જ્યારે રાજા રજવાડો હાલતું ત્યારે લાઠી પણ એક રજવાડું હતું અને તેમાં ગોહિલ શ્રી લાલાજી રાજ જે પ્રથમ જે હતા તખ્તસિંહજી ગોહિલ, એટલે જે આપણે કલાપીના પિતાશ્રી જોઈ શકો છો, આ એમની સમાધિ છે. તખ્તસિંહજી ગોહિલ જે આપણે કલાપીના પિતા છે, જે સુર સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, આ એની સમાધિ છે. અને એમના પુત્ર પ્રતાપસિંહજી સુરજી, આ એમની સમાધિ છે. આખા વંશની અહીંયા સમાધિ જોવા મળે છે તમને. અને લાઠીમાં આ જગ્યા ખૂબ જ ઐતિહાસિક છે, પણ આ જગ્યા કોઈએ જોઈ જ નથી. તો આ જગ્યા જો તમે આવવા માંગતા હોય તો આવી શકો છો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને આવી જગ્યાનો ઇતિહાસ આપણે જાણવો જોઈએ. અહીંયા મારી સામે પણ તમે વિવિધ પાળિયાઓ જોઈ શકો છો, સુરવીરો જોઈ શકો છો. આપણી આ સિરીઝ છે એમાં ઐતિહાસિક જગ્યાઓ બતાવવાનું આપણે ચાલુ કર્યું છે. અને આવા નવા જો તમે વિડીયો જોવા માંગતા હોય તો અમે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક ત્રણેય પેજ ઉપર છીએ. અને અમારો જો આ યુટ્યુબ વિડીયો તમને ગમે તો તમે જેમ બને એમ સર્ચ કરો અને શેર કરો.